ટૂંક જ સમયમાં હવે અમરનાથ યાત્રા શરૂ થનાર છે. અલગ અલગ હોસ્પિટલમાંથી મેડિકલ સર્ટિફિકેટ લેવાનું હશે. Vadodara શહેરના માંડવી નજીક જમનાબાઈ હોસ્પિટલ આવી છે અને ત્યાંથી જ મેડિકલ સર્ટિફિકેટ માટે કોર્પોરેશન દ્વારા વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અમરનાથ યાત્રા વિશ્વ વિખ્યાત યાત્રા કહેવાય. અનેક દેશોમાંથી લોકો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. Vadodara શહેરના શહેરીજનોને પણ જ્યારે મેડિકલ સર્ટિફિકેટની જરૂરિયાત હોય અને માંડવી નજીકની આ જે હોસ્પિટલ છે જમનાબાઈ હોસ્પિટલ, અને ત્યાં મેડિકલ સર્ટિફિકેટ લેવા માટે ત્યાં ભક્તોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. ત્યાંના એક તબીબ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે જમનાબાઈ હોસ્પિટલમાં મેડિકલ સર્ટિફિકેટ લેવાનો ટાઈમિંગ 4થી 5નો હતો, પરંતુ જ્યારે લોકો અહીંયા સર્ટિફિકેટ લેવા આવતા હોય, અમરનાથ યાત્રા જવા માટે મેડિકલ સર્ટિફિકેટ અનિવાર્ય હોય અને આ મેડિકલ સર્ટિફિકેટ માટે જ્યારે લાઈનો લાગતી હોય ત્યારે સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, એટલે કે સમય વધારી દેવામાં આવ્યો છે. 4થી 5ની જગ્યાએ આ સમય 4થી 7નો કરવામાં આવ્યો છે તેવી માહિતી હાલ અત્યારે મળી રહી છે.
અમરનાથ યાત્રાની શરૂઆત માટે અમે અગાઉથી પેપરમાં આપેલું હતું કે દરરોજ સાંજે 4થી 5માં અમે ફિટનેસ કરીશું. અહીંયા યાત્રીઓનો ધસારો વધારે હોવાથી અમે 4થી 5ની જગ્યાએ સાંજે 4થી 7 વાગ્યા સુધી ફિટનેસ માટે કરીએ છીએ અને લગભગ એવરેજ 300ની ઉપર જાય છે અમરનાથ યાત્રાના. છેલ્લા 4-5 દિવસથી એટલા થયેલા છે અને હજુ બી યાત્રીઓનો ધસારો ચાલુ છે. અમે જેટલા બી આવે છે એ બધાને કરી આપીએ છીએ.